આઈએમએસ ડોક્ટર એસોસિએશન દ્વારા શિવશક્તિ હોલ ખાતે ત્રિવિધ કાર્યક્રમમાં ધન્વંતરી પૂજન યોજાયું. આઈએમએસ ડોક્ટર એસોસિએશન દ્વારા શિવશક્તિ હોલ ખાતે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારના સમયે ધન્વંતરી પૂજનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં તબીબો ઉપસ્થિત રહ્યા હતા અને ધન્વંતરી ભગવાનનું પૂજન કર્યું હતું. ત્યારબાદ વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન અને સાંજના સમયે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
સમાયુક્તમ કાર્તસ્વરા વિભૂષિતમ આસનમ દેવ દેવેશ પ્રીત્યર્થમ પ્રતિગૃહ્યતામ. હ્રીં ભગવતે ધન્વંતરયે નમઃ. ભગવાનના આસન પાસે પધરાવો. આસન સ્થાને પુષ્પાસનમ સમર્પયામિ. પાણીની ચમચી રાખવાની એવું બધાએ ભગવાનના ચરણ ધોવાની ભાવના કરવાની. જ્યારે કહું ત્યારે ઉપરથી આમ પધરાવવાનું, ભગવાનના ચરણ ધોઈએ છે એ ભાવના કરવાની. બ્રહ્માંડોદર તીર્થાની કરે પૃષ્ઠાની તેન મે તેન સત્યેન મે દેવા તીર્થં દેહિ દિવાકર. કરોમિ અંકુશમુદ્રયા સૂર્યમંડલાન સર્વાન તીર્થાનાવાહ્ય. ઓમિતિ ધેનવાં પ્રતિગૃહ્ય ઓમિતિ કવચેનાવકુંઠ્ય. એની ઉપર કળશ ઉપર પેલા ડાબો હાથ, એની ઉપર જમણો હાથ ઊંધો અને બંને રઘુપતિ ભક્તમ વાત જાતમ નમામિ. રામ ભક્ત મહાબલી હનુમતે નમઃ. પ્રાર્થના ગુરુ નમસ્કારાન સમર્પયામિ. આ બાજુ દક્ષિણ દિશામાં ભૈરવ દેવ નક્ષત્ર બાપુને નમસ્કાર કરવાના. યમ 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 યક્ષરૂપં દશતિ શિવદनं ભૂમિકંપાયમાनं સમ સમ સંહારમૂર્તિ શિરમુકુટજટાશેખરં ચંદ્રબિંબં દમ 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 દીર્ઘકાયં કૃતમ. દિગરક્ષણં કલશારાર્ચનમ દીપપૂજનમ સૂર્યપૂજનમ ગણપતિ સ્મરણાદિ કર્મ અહમ કરીષ્યે. છોડી દો. એ ચમચીને વાટકામાં મૂકી દો. ડાબા હાથમાં થોડા થોડા ચોખા રાખવાના. એની ઉપર જમણો હાથ ઢાંકી અને તમારા જમણા ગોઠણ ઉપર મૂકી દેવાનું. આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વન્તે દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યં નોપજાયતે. માર્કંડાય નમઃ. પ્રાર્થના ગુરુ નમસ્કારાન સમર્પયામિ. બીજા સાક્ષી આપણા ગુરુદેવ, જેમને પણ આપણે ગુરુ તરીકે માનતા હોઈએ એમને મનથી નમસ્કાર કરવાના. બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુ ત્વં નમામિ. સદ્ગુરુ પરમાત્મને નમઃ. પ્રાર્થના ગુરુ નમસ્કારાન સમર્પયામિ. બધા પોતપોતાના કુળદેવી માતાજીને નમસ્કાર કરો. જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. હૈં હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે ભગવતી આત્મનઃ કુલદેવ્યૈ નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર.
આજે ધન્વંતરી પૂજનના દિવસે અમે શિવશક્તિ હોલમાં છેલ્લા 12 વર્ષથી અમે કન્ટિન્યુઅસ ધન્વંતરી પૂજનનો પ્રોગ્રામ રાખીએ છીએ. આ પ્રોગ્રામ ત્રણ પ્રકારનો હોય છે. સવારમાં સૌથી પહેલાં ધન્વંતરી પૂજન હોય છે, ત્યારબાદ સમાજમાં જે વિવિધ સેવાઓ અનપ્રોફેશનલી જેને આપ્યું હોય છે એ લોકોનું અમે સન્માન રાખીએ છીએ. આ વખતે પણ અમે ચાર વ્યક્તિઓ, જેમ પ્રભાબેન પટેલ, ભરતભાઈ મોણપરા, ડૉક્ટર પીડી ભટ્ટ સાહેબ તથા કિશોરભાઈ ભટ્ટનું અમે સન્માન રાખ્યું છે. આ પ્રોગ્રામ બાદ અમે સરસ્વતી સન્માન એટલે ડૉક્ટરો અને એમના બાળકોનો અમે ઇનામ વિતરણનો પ્રોગ્રામ રાખીએ છીએ. ધન્વંતરી પૂજન જે છે એ ખરેખર ધન્વંતરીનો પ્રાગટોત્સવ છે. સમુદ્ર મંથન દ્વારા જે ધન્વંતરી ભગવાન અમૃત કુંભ લઈ અને પ્રાગટ થયા હતા તે દિવસે, એટલે અમારા માટે, વૈદો માટે અને દરેક આરોગ્ય માટે આ અધિષ્ઠાતા દેવ છે. તો આ દિવસે પૂજન કરવું એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે.